મજૂરી કામ કરી ઘરનું ગુજરાન ચલાવતા પરિવારના દીકરા દીકરીઓએ બોર્ડના પરીક્ષામાં ઝળહળતું રિઝલ્ટ લાવી પરિવારનું નામ રોશન કર્યું છે. ધોરણ બાર સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહ અને ગુજકેટનું પરિણામ આવ્યા બાદ આજે ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. તો મજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા પરિવારના દીકરા દીકરીઓએ બોર્ડની પરીક્ષામાં ઝળહળતું પરિણામ લાવી પરિવારનું નામ રોશન કર્યું છે. કોઈના પિતાનું હાર્ટ એટેકથી મોત થયા બાદ પણ ખૂબ જ સારું પરિણામ મેળવ્યું છે, તો કોઈ એસી રિપેરિંગ કરનારના પુત્ર, રત્ન કલાકાર, ખેડૂત પુત્ર છે, જેઓએ ઝળહળતું પરિણામ મેળવી પરિવારની ખુશીમાં બમણો વધારો કર્યો છે. જ્યારે એક વિદ્યાર્થીના માતાની બંને કિડની ફેલ હોવા છતાં માતાની તબિયતનો ખ્યાલ રાખતા રાખતા એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે.
ભણી દઈને ખૂબ મહેનત કરીને સારી જોબ લઈને મમ્મીને ખૂબ સપોર્ટ કરીશ. જરૂરત પડે બધી વસ્તુ પૂરી પાડતી હતી. જે ચોપડા હું તો એ લઈ દેતી હતી. સવારે વહેલું ઉઠવાનું તો મને વહેલું ઉઠાડતી હતી, નાસ્તો કરી દેતી હતી, બધું પરફેક્ટ કરતી.
ને અત્યારે પપ્પાનું હોય એટલે છોકરાઓને કેટલું ઓલું થાય એમ. એમ તો અત્યારે છોકરાઓને ભણાવવા બધું થોડુંક અઘરું તો છે ને એમ સર એકલા.
આ જ સમયમાં પરીક્ષા આવી, એમના પિતાનું અવસાન થયું, એમને કઈ રીતના તમે હિંમત આપતા હતા?
કે હું જ છું એમ તમારી સાથે, એમ મમ્મી ને પપ્પા બે હું જ છું.
मेरे पापा का पानी पूरी का स्टॉल है, पानी पूरी की लारी है और वहाँ पे उसकी वजह से उससे जो अर्निंग होती है उसकी वजह से मेरी पढ़ाई होती है। बहुत ही ज़्यादा सपोर्ट रहा है। अगर पेरेंट्स का, टीचर का सपोर्ट नहीं होता तो आज यहाँ तक पहुँच पाना बहुत मुश्किल है।
अब आगे का क्या गोल है?
आगे मैंने सोचा है कि मैं साइंस बायोलॉजी करूँगी।
जाना चाहते तो अच्छी तरह से धंधा करूँगा, सब मेहनत करूँगा, स्कूल वालों के साथ के पढ़ाई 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 कराऊँगा।
आपका संघर्ष कैसा रहा है अब तक?
संघर्ष थोड़ा कठिन है लेकिन चल रहा है।
આ પરિણામ આટલું મારા માટે શક્ય જ નહોતું. મારા શિક્ષકોની, ધોળકિયા સ્કૂલની અને મારા માતા પિતાને કારણે જ આ શક્ય બન્યું છે.
પરિસ્થિતિ એવી છે કે મારા વાઈફની બેનને કિડની ફેલ છે, આઠ વર્ષ થયા. એ વીકમાં ત્રણ વાર ડાયાલિસિસ કરાવે છે. મારી બેટી છે એ બધું આને બે ટાઈમ બપોરનું જમવાનું બનાવે છે, ઘર સંભાળે છે. પ્લસ ધોળકિયા સ્કૂલનો અંશુમન સર અને પઢિયાર સરની મહેનત અને મારા સનને ખૂબ મહેનત કરી છે તો અહીંયા સુધી પૂગ્યા.